પહેલો પ્રશ્ન, ફળોનો રાજા કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ નારંગીને, ઓપ્શન બી કેરીને, ઓપ્શન સી પોપૈયાને કે ઓપ્શન ડી સફરજનને? સાચો જવાબ છે ઓપ્શન બી કેરીને. બીજો પ્રશ્ન, ભારતમાં સૌથી પહેલીવાર ફોન ક્યારે લોન્ચ થયો હતો? ઓપ્શન એ 1950માં, ઓપ્શન બી 1960માં, ઓપ્શન સી 1990માં કે ઓપ્શન ડી 1995માં? સાચો જવાબ છે ઓપ્શન ડી 1995માં. ત્રીજો પ્રશ્ન, રામ મંદિરને કોણે તોડ્યું હતું? ઓપ્શન એ બાબરે, ઓપ્શન બી હુમાયુએ, ઓપ્શન સી અકબરે કે ઓપ્શન ડી ઔરંગઝેબે? ચોથો પ્રશ્ન, ભારતીય નગરી મુંબઈનું પ્રાચીન નામ કયું હતું? Option A Mumbai, option C Maharashtra, option C Bombay કે ઓપ્શન ડી મદ્રાસ? સાચો જવાબ છે ઓપ્શન સી બોમ્બે. પાંચમો પ્રશ્ન, ગરીબોની નારંગી કોને કહેવામાં આવે છે? ઓપ્શન એ ટમેટાને, ઓપ્શન બી બટેટાને, ઓપ્શન સી લીંબુને કે ઓપ્શન ડી ડુંગળીને? સાચો જવાબ છે ઓપ્શન એ ટમેટાને. છઠ્ઠો પ્રશ્ન, મચ્છરની ઉંમર કેટલી હોય છે? ઓપ્શન એ 10 દિવસ, ઓપ્શન બી 20 દિવસ, ઓપ્શન સી 40 દિવસ કે ઓપ્શન ડી 56 દિવસ? સાચો જવાબ છે ઓપ્શન ડી 56 દિવસ. સાતમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે સોનાનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી દક્ષિણ આફ્રિકામાં, ઓપ્શન સી રૂસમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન બી દક્ષિણ આફ્રિકામાં. આઠમો પ્રશ્ન, ગંદુ પાણી પીવાથી કયો રોગ થાય છે? ઓપ્શન A malaria, option B પેટનો દુખાવો, ઓપ્શન સી ટાઇફોઇડ કે ઓપ્શન ડી માથાનો દુખાવો?
સાચો જવાબ છે ઓપ્શન સી ટાઇફોઇડ. નવમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે કોફીનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ બ્રાઝિલમાં, ઓપ્શન બી બ્રિટનમાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી ચીનમાં? સાચો જવાબ છે ઓપ્શન એ બ્રાઝિલમાં. દસમો પ્રશ્ન, સફેદ સફરજન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી નોર્વેમાં કે ઓપ્શન ડી કેનેડામાં? સાચો જવાબ છે ઓપ્શન બી જાપાનમાં.